આખરે પાંચ દિવસ બાદ સુરત જિલ્લા આરોગ્ય વિભાગે નકલી હોસ્પિટલ ને સીલ કરી છે આ જ બહાર નોટિસ લગાવીને આરોગ્ય વિભાગે સંબંધિત દસ્તાવેજો અને તમામ વિગતો રજૂ કરવા કહ્યું છે ભાડાનો કરાર પણ બોગસ ડોક્ટરના નામે આ નકલી હોસ્પિટલ બે નકલી ડોક્ટર અને દારૂડ હેરાફેરીમાં સામેલ ડોક્ટરના ભરોસે શરૂ કરવામાં આવી હતી અહીં પહેલા મહાલક્ષ્મી થિયેટર હતું જે બે હાજર અગિયાર માં બંધ હતું ઉદઘાટનુ રામા શૈષ શુક્લા રાજા રામ દુબિયા અને ડોક્ટર જી પી મિશ્રાના કારનામા થી લોકો પણ આશ્ચર્યમાં છે કારણ કે અગાઉ બે નકલી ડોક્ટરોની ધરપકડ થઈ ચુકી છે તેમ છતાં ક્લિનિક છોડી હોસ્પિટલ શરૂ કરવા જઈ રહ્યા હતા

હાયર એનઓસી અને બાયોમેડિકલ વેસ્ટના પ્રમાણપત્રો એનઓસી લેવાનું થાય છે તે પણ અહીંયા ઉપલબ્ધ નથી એટલે પ્રથમ પ્રથમ જે અવલોકન છે એ પ્રમાણે એમની પાસે પૂરતા એનઓસી નથી એટલા માટે આ અત્યારે અમારી કમિટી દ્વારા અમારી આરોગ્યની ટીમ દ્વારા હોસ્પિટલને આરોગ્ય વિભાગ તરફથી સીલ કરવામાં આવી છે અને નોટિસ પાઠવવામાં આવી છે સર પ્રથમ દિવસે પણ અમારી ટીમ પોલીસ વિભાગ સાથે ઉપલબ્ધ હતી અને પ્રાઇમરી ઇન્ફોર્મેશન અમે મળી ગઈ હતી અને અત્યારે આજે બપોરે અમે જે આવ્યા છે એ બધું અવલોકન કર્યા પછી અત્યારે જે એમાં જે એક્ટ છે એમાં ભંગ થયેલો એવું જણાય છે એટલા માટે અત્યારે સીલ કરી રહ્યા છે અને એમને જે પણ